આઠ આરોપીઓને જામીન મંજૂર થયા છે અને જે એક વ્યક્તિ એટલે કે પાતુ ભમ્મરે પોતાની આગોતરા જામીન અરજી મૂકી હતી તેને આગોતરા જામીન અરજી પરત ખેંચી છે.
મહુવા કોર્ટે આઠ આરોપીઓના જામીન મંજૂર કર્યા છે. Bagdana બબાલમાં પ્રથમ પકડાયેલા આઠ આરોપીઓ હવે જેલ બહાર આવશે, તેમના જામીન મંજૂર કરવામાં આવ્યા છે. છેલ્લા એક મહિનાથી બહુચર્ચિત એ બગદાણાની બબાલને લઈને સૌથી મોટા સમાચાર અત્યારે સામે આવ્યા છે. મહુવા કોર્ટે આઠ આરોપીઓના જામીન મંજૂર કર્યા છે. આઠ આરોપીઓએ થોડા દિવસ પહેલા રેગ્યુલર જામીન અરજી કરી હતી. મહુવા કોર્ટની પહેલી સુનાવણી દરમિયાન મુદત પડી હતી. આજે મહુવા કોર્ટે આઠ આરોપીઓના જામીન મંજૂર કર્યા છે, જેમાં રાજુ દેવાયત ભમ્મર, વેરુ મધુ સૈડા, આતુ ભમ્મરના જામીન પણ મંજૂર થયા છે. તો સાથે સાથે ભાવેશ ચેલાણા, વિરેન્દ્ર પરમાર અને પંકજ મેરના પણ જામીન મંજૂર કરવામાં આવ્યા છે. સતીશ વનાડિયા અને ઉત્તમ બાંભણિયાના પણ જામીન મંજૂર થયા છે. ત્યારે અન્ય એક આરોપી પાતુ ભમ્મરે કરેલ આગોતરા જામીનની અરજી હતી એ પરત ખેંચી છે. પરંતુ બગદાણાની આ બબાલ વચ્ચે સૌથી મોટા સમાચાર, સૌ પ્રથમ જે પોલીસે આઠ આરોપીઓની ધરપકડ કરી હતી એ આઠ આરોપીઓએ એ ગત ત્રીસ જાન્યુઆરીના રોજ એ કોર્ટની અંદર જામીન અરજી મૂક્યા હતા, પરંતુ ત્યારે મુદત પડી હતી અને બે ફેબ્રુઆરીએ એ વધુ સુનાવણી હાથ ધરવાની હતી. એટલે કે આજ રોજ જ્યારે આ કેસનું હિયરિંગ હતું અને હિયરિંગમાં આઠે આઠ આરોપીઓએ ફરી એક વખત પોતાના જામીન અરજી મૂક્યા છે અને આ વખતે મહુવા કોર્ટે તેમના જામીન અરજી એ મંજૂર કર્યા છે. એટલે કે Bagdana બબાલમાં પ્રથમ પકડાયેલા આઠ આરોપીઓ હવે જેલ બહાર આવશે, તેમના જામીન મંજૂર કરવામાં આવ્યા છે. અત્યારે છેલ્લા એક મહિનાથી આ ઘટના એ ગુજરાતની અંદર ખૂબ ચર્ચામાં છે. લગભગ છેલ્લા આઠ નવ દિવસથી તો જેમની ઉપર મુખ્ય આરોપો લગાડવામાં આવી રહ્યા હતા એ માયાભાઈ આહિરના દીકરા Jayraj Ahir પણ અત્યારે જેલની અંદર બંધ છે. પરંતુ આ બધા વચ્ચે આજે જ્યારે આ Bagdana બબાલના કેસને લઈને કોર્ટની અંદર હિયરિંગ હતું અને હિયરિંગમાં પહેલા પોલીસે પકડેલા આઠ આરોપીઓએ પોતાના જામીન અરજી મૂક્યા, ત્યારે કોર્ટે તે આઠ આરોપીઓના જામીન અરજી એ મંજૂર કર્યા છે અને હવે આઠ આરોપીઓ જેલ બહાર આવશે. મારી સાથે મારા સહયોગી ન્યૂઝરૂમથી પ્રદીપ જોડાયા છે. પ્રદીપ, બહુ ચર્ચિત બગદાણાની બબાલ વચ્ચે આ સૌથી મોટા સમાચાર, આજે બગદાણાની આ બબાલને લઈને કેસનું હિયરિંગ હતું અને આઠ આરોપીઓને પોલીસે જામીન આપ્યા છે. શું છે વધુ વિગત?
ના રોજ બગદાણા નજીક બગદાણાના સેવક અને સરપંચ પરિવાર સાથે જોડાયેલા Navnit Baladhiya પર હુમલાની ઘટના બને છે. આખો એ વિવાદ મુંબઈથી શરૂઆત થાય છે અને ત્યારબાદ એ ગુજરાત પહોંચે, મહુવા પહોંચે છે, આખી એ ઘટના બને છે. અને પહેલા જ દિવસથી જ્યારથી ઘટના બને છે ત્યારથી આરોપ એ સીધા જ લાગે છે લોક સાહિત્યકાર માયાભાઈ આહિરના પુત્ર Jayraj Ahir ઉપર, અને અંતે એસઆઈટીની રચના થયા બાદ Jayraj આહિરની પણ ધરપકડ કરાઈ છે. બગદાણાની આ બવાલની અંદર અત્યાર સુધીમાં કુલ ચૌદ આરોપીઓની ધરપકડ થઈ ચૂકી છે અને આ કેસમાં એક આરોપી જેણે પોતાના આગોતરા જામીન મૂકેલા છે. હવે આ તમામની વચ્ચે આજે એક મહત્વપૂર્ણ સમાચાર આવ્યા છે કે બે દિવસ પહેલા જ આ કેસને લઈને સુનાવણી હાથ ધરવામાં આવી હતી, જેમાં આઠ આરોપીઓએ પોતાના આગોતરા જામીન મૂક્યા હતા, રેગ્યુલર જામીન મૂક્યા હતા અને એક આરોપીએ પોતાના આગોતરા જામીન મૂક્યા હતા, જેના સંદર્ભે સુનાવણી હાથ ધરાઈ હતી. પરંતુ સુનાવણી હાથ ધરાતાની સાથે જ એ કેસમાં મુદત પડી હતી અને બે ફેબ્રુઆરીનો દિવસ એટલે કે આજનો દિવસ, અને અત્યારે સૌથી મોટા અને મહત્વપૂર્ણ સમાચાર એ આ બગદાણાની બબાલને લઈને સામે આવી રહ્યા છે કે જ્યાં આ કેસમાં આઠ આરોપીઓને જામીન મંજૂર થયા છે અને જે એક વ્યક્તિ એટલે કે પાતુ ભમ્મરે પોતાની આગોતરા જામીન અરજી મૂકી હતી તેને આગોતરા જામીન અરજી પરત ખેંચી છે. એટલે કે આ સૌથી મહત્વપૂર્ણ સમાચાર આ કેસની અંદર અત્યારે કહી શકાય. હવે ટૂંક જ સમયની અંદર આજે એવી ચર્ચાઓ પણ હતી કે Jayraj આહિરે પોતાના જામીન મૂકી શકે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી હતી. ત્યારે હવે જોવાનું રહેશે કે આ કેસની અંદર પહેલી વખત જ્યારે Jayraj આહિરને કોર્ટની અંદર હાજર કરવામાં આવ્યા એ દરમિયાન તેમણે જામીન અરજી મૂકી હતી અને એ વખતે રદ કરાયા હતા અને જુનાગઢ ભાવનગર જેલ હવાલે તેમને કરાયા હતા. હવે ફરી એક વખત ભાવનગર જિલ્લા જેલની અંદર તેઓએ જિલ્લા જેલની અંદર બંધ છે ત્યારે જિલ્લા કોર્ટની અંદર ક્યારે પોતાની જામીન મૂકે છે તેને લઈને હવે સવાલ એ ચર્ચા અત્યારે ચાલી રહી છે ભાવનગરની અંદર, કેમ કે આઠ આરોપીઓના જામીન મંજૂર થઈ જતાની સાથે જ Jayraj Ahir માટે પણ રાહતના સમાચાર એટલા માટે કહી શકાય કે હવે આ કેસની અંદર કોર્ટે જામીન આપવાની શરૂઆત એ કરી છે, એટલે કદાચિત આવનારા સમયની અંદર પણ તેમના પણ જામીન મંજૂર થાય તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. અને આ શક્યતાઓની વચ્ચે હવે ટૂંક જ સમયની અંદર બગદાણાની અંદર એક સૌથી મોટું મહાસંમેલન મળવા જઈ રહ્યું છે કે જ્યાં આ કેસની અંદર અત્યાર સુધી સરકાર સમક્ષ અને સમાજ સમક્ષ ઉપસ્થિત રહેલા સમાજના તમામને ચૂંટાયેલા પ્રતિનિધિઓ, જેમાં પંદર જેટલા ધારાસભ્યો છે, રાજ્ય સરકારના મંત્રી છે, કેન્દ્રીય મંત્રી, સાંસદો, આ તમામ લોકો હાજર રહેશે અને તમામનું સન્માન કરવામાં આવશે અને તેનું આયોજન એ પીડિત Navnit Baladhiya કરશે કરવાના છે, જેવી તેમણે ગઈકાલે જાહેરાત પણ કરી દીધી છે. જોકે તમામ જાહેરાતોની વચ્ચે આજે આઠ આરોપીઓના જે જામીન મંજૂર થયા છે તેને લઈને હવે ફરી એકવાર ચર્ચાએ જોર પકડ્યું છે કે બગદાણા કેસની અંદર હવે નવા વળાંકો આવે, સમાજની બેઠકો વધે તેવી પણ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. ઉમંગ.
પણ પ્રદીપ, ગઈકાલે જ ભાવનગર પશ્ચિમની અંદર કોળી સમાજનું એક મહાસંમેલન યોજવામાં આવ્યું. એક શક્તિ પ્રદર્શન ફરી એક વખત કોળી સમાજના આગેવાનોએ કર્યું અને આજે જ આ આઠ આરોપીઓના જામીન મંજૂર થયા. શક્યતાઓ એવી પણ છે કે આવનારા હિયરિંગની અંદર કદાચ Jayraj Ahir પણ પોતાના જામીન અરજી મૂકે અને કદાચ જો એના જામીન એ મંજૂર થાય તો પછી હવે કોળી સમાજ શું ફરી એક વખત શક્તિ પ્રદર્શન કરવા મેદાને ઉતરશે?
બિલકુલ ઉમંગ, શક્તિ પ્રદર્શન કરવા માટેની તૈયારી એ ગતરોજ જ બતાવી દીધી છે. પીડિત Navnit Baladhiya એ ત્યાંથી જ જાહેરમાં કહી દીધું છે કે હવે અહીંયા સમાજના આગેવાનોએ આ મહાસંમેલન બોલાવ્યું હતું, ન્યાય સભાનું આયોજન કર્યું હતું, ત્યારબાદ તેને સન્માન સભામાં ફેરવ્યું. જો કે ત્યાંથી એ સમાજના આગેવાનોએ પોતપોતાની વાત કરી, પ્રતિક્રિયાઓ આપી, પરંતુ આ કેસની અંદર જે સતત પહેલા જ દિવસથી ચર્ચામાં હતા એવા રાજુલાના ધારાસભ્ય Hira Solanki કે જેમના નિવેદન બાદ બે જ કલાકની અંદર પીઆઈ કક્ષાના અધિકારીની બદલી થાય, રાજ્ય સરકારના મંત્રી પરસોત્તમ સોલંકીના નિવાસસ્થાને ગાંધીનગર ખાતે બેઠક મળે અને એસઆઈટીની રચના થાય. આ બંને એ એસઆઈટીની રચના થયા બાદથી સતત એ મૌન છે, એક પણ શબ્દ એ ઘટનાને લઈને નથી બોલી રહ્યા. જોકે ત્યારબાદ અચાનક એક દિવસ ગાંધીનગર કુંવરજી બાવળિયાની ઓફિસ ખાતે Hira Solanki ની બેઠક થાય છે. પણ એ બેઠક ક્યારે થાય છે કે જ્યારે Jayraj Ahir ની ધરપકડ થાય છે. Jayraj Ahir ની ધરપકડ બાદ સુરતની અંદર એક સભાનું પણ આયોજન થાય છે, અભિવાદન કાર્યક્રમ સુરતની અંદર થાય છે કે સુરતના યુવાનોએ બહુ સાથ અને સહકાર આપ્યો. જોકે હવે આ કેસની અંદર બગદાણાની અંદર એક મહાસંમેલન મળવાનું છે, જેમાં તમામના સન્માન થવાની છે, જેમાં પીડિત Navnit Baladhiya ના આગેવાનીની અંદર આ સંમેલન મળશે અને તેઓ પોતે જ સમાજના તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓને આમંત્રણ આપવા માટેના ફોન પણ કરશે તેવી પણ તેમને ખાતરી આપી છે. એટલે કે બગદાણાની અંદર હવે સૌથી મોટું અને મહાસંમેલન થવા જઈ રહ્યું છે. એ મહાસંમેલન ક્યારે થાય છે એ જોવાનું રહેશે. એ મહાસંમેલન પહેલા શું Jayraj Ahir ના જામીન મંજૂર થાય છે કે પહેલા એ મહાસંમેલન થાય છે અને ત્યારબાદ Jayraj Ahir ના જામીન મંજૂર થાય છે, તેના ઉપર હવે સૌ કોઈની નજર રહેશે.
જી બિલકુલ, આભાર સમગ્ર માહિતી બદલ પ્રદીપ.